માત્ર 25 વર્ષની ઉંમરે શહીદ થયેલો એક યુવાન, જેને બ્રિટિશ સામ્રાજ્યને પડકારી, આદિવાસી હકો માટે સમગ્ર જંગલ વિસ્તારમાં જાગૃતિ ફેલાવી અને પોતાની પ્રજાને પ્રકાશ તરફ દોરી ગયો. આ યુવાનનું નામ હતું બિરસા મુંડા, ધરતી આબા. 19મી સદીના અંતમાં ભારત બ્રિટિશ શાસનના ભારે દબાણ હેઠળ હતું. આદિવાસી સમાજ પર તો આ દમન વધારે ગંભીર હતું. જંગલના કાયદા દ્વારા તેમની જમીનો છીનવાઈ રહી હતી. મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન માટે દબાણ થતું. મહાજનો અને જમીનદારો તેમનું ભયંકર શોષણ કરતા હતા. મુંડા સમાજની પરંપરાગત ખૂટી આધારિત સામૂહિક જમીન વ્યવસ્થા તૂટી પડી હતી. આદિવાસીઓની જમીન ડીકુઓ એટલે કે મહાજનો, વેપારીઓ અને સ્થાનિક શક્તિશાળી લોકો હડપ કરી રહ્યા હતા. પરિણામે આદિવાસીઓ જમીન ગુમાવી મજૂરોમાં ફેરવાઈ રહ્યા હતા અને તેમની સંસ્કૃતિ, જીવનશૈલી તથા ધાર્મિક સ્વતંત્રતા પર જોખમ ઊભું થયું હતું. આ ગંભીર પરિસ્થિતિ વચ્ચે 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડના ઇલુહાતુ ગામમાં એક બાળક જન્મે છે. તેનું નામ હતું બિરસા મુંડા. સામાન્ય રીતે આદિવાસી પરિવારમાં જન્મેલા બિરસાએ સાલગા ગામમાં પ્રાથમિક શિક્ષણ લીધું અને પછી ચાઈબાસાની જર્મન મિશન સ્કૂલ સુધી પહોંચ્યા. બાળપણથી જ તેમને બ્રિટિશ અને મિશનરીઓ દ્વારા આદિવાસીઓ પર થતા અન્યાયને નજીકથી અનુભવ્યો હતો. થોડા સમય માટે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યા બાદ તેમને સમજાયું કે પોતાના સમાજની મૂળ પરંપરાઓ અને સંસ્કૃતિનું રક્ષણ સૌથી અગત્યનું છે. આથી તેમને ખ્રિસ્તી ધર્મનો ત્યાગ કરી એક નવી સામાજિક અને ધાર્મિક ચળવળ બિરસેત પંથ શરૂ કર્યો. આ પંથ સ્વચ્છતા, નશાબંધી, આધુનિક શિક્ષણ અને સમાજ સુધારણા પર ભાર મૂકતો હતો. ધીરે ધીરે બિરસા તેમના લોકોમાં ધરતી આબા તરીકે પૂજાવા લાગ્યા. તેમના દરેક શબ્દને લોકો દિવ્ય વાણી માની લેતા. બિરસાએ મુંડા સમાજને કહ્યું કે જલ્દીથી બ્રિટિશ શાસનનો અંત આવશે અને મુંડા રાજ ફરીથી સ્થપાશે. તેમણે લોકોને કર ન ચૂકવવા અને શોષણ સામે અવાજ ઉઠાવવાનો સંદેશ આપ્યો. 1995માં ચલકાડ ખાતે લગભગ 6000 આદિવાસીઓ એકઠા થયા, જ્યાં બિરસાએ ડીકુઓ અને શોષણખોરોને હાંકી કાઢવાની સ્પષ્ટ હાકલ કરી. આથી ભયભીત થઈ મિશનરીઓ અને જમીનદારો સરકાર પાસે કાર્યવાહી કરવા માટે દોડ્યા. બ્રિટિશ સરકારે બિરસાને પકડી 2.5 વર્ષની સજા ફટકારી. 1897માં મુક્ત થયા પછી બિરસાએ ફરી સમાજમાં જાગૃતિ ફેલાવવાનું કામ શરૂ કર્યું. તેમની લોકપ્રિયતા વધતી ગઈ અને મુંડા સમાજમાં નવો ઉત્સાહ અને આત્મવિશ્વાસની લહેર ફેલાઈ. 14 ડિસેમ્બર 1899ના રોજ બિરસાએ શોષણ અને દમન સામે સત્તાવાર બળવો ઉલુગાન શરૂ કર્યો.
જેમાં હજારો મુંડા યુવાનો તેમની સાથે જોડાયા. આંદોલન દરમિયાન પોલીસ સ્ટેશનો, ડાકઘરો અને શોષક જમીનદારોના ઘરો પર હુમલા થયા. બ્રિટિશ શાસન આ બળવા સામે અત્યંત કઠોર બન્યું. આખરે બ્રિટિશ સરકારે બિરસાને પકડી જેલમાં પૂરી દીધા. 1901ના જૂન માસમાં જેલમાં બિરસાને કોલેરા થતા માત્ર 25 વર્ષની ઉંમરે બિરસાનું અવસાન થયું. બિરસા મુંડાનું જીવન ભલે ટૂંકું રહ્યું, પરંતુ તેમનો બળવો અને સંઘર્ષ આદિવાસી હકો માટેની લડતમાં એક શક્તિશાળી મોજું બની રહ્યું. તેમના બળવાના પરિણામે 1908માં છોટા નાગપુર ટેનન્સી એક્ટ પસાર થયો, જેણે આદિવાસી જમીનોને કાયદેસર સુરક્ષા આપી. આજે પણ બિરસા મુંડા ધરતી આબા તરીકે પૂજાય છે.